કે ગો દિવાળીનો દિન સૌને સાલ મુબારક છે. મનુષ્ય તન મોક્ષ તણો દરબાર ચોપડો ચોખો રાખવો છે. કે પડવે પાંચ પચીસ ને ગણ્યા ત્યારે જય ભક્તિમાં ભળ્યા. એ બીજે બાળા બીજ તમામ હરે તો હાજર દર સાથે. કે ત્રીજે ત્રિગુણ માયા ત્યાગી ત્યારે મન થયું વૈરાગી. એ ચોથે ચડે સુરત અસમાન દેખી પ્રેમ ઘેલી થઈ. એ ચોથે ચાર પાંચ ને હરિયા ત્યારે જૂના ખાતા જડિયા. પાંચ મે ચાર પાંચ ને એ છઠે થયે ભૂમિનું જ્ઞાન સતગુરુ ભીતર મળ્યા છે. કે ગો દિવાળીનો દિન સૌને સાલ મુબારક છે. કોઈ ગો દિવાળીનો દિન સૌને સાલ મુબારક છે. આ સાલ મુબારક ક્યારે કરે છે? જેને જેને ગુરુના ચરણમાં ગયા, દિવાળીનો દિન ઉગી ગયો ને એટલે એનું શરીર છોડવા ટાણે સાલ મુબારક કરે છે. જો બધાને હાથ છોડીને પછી એનો દેહ છોડે છે. બધાને હાથ છોડીને પછી કે લાવો નારિયેળ, ખાડામાં ઉવો જાય છે. આને દિવાળીનો દિન ઉગો કહેવાય. અને નકર આપણા જેવાને તો આઠમે જ છે.
આમાં મથો એટલે હું કહું છું, મરી મથો એટલા મથો કે તમને દેહ સુધી ન રહે ને એટલા મથો. આમાં તઈ મેળ પડે એવું છે, કે મેળ પડે એવું નથી. કે મનુષ્ય તણ મોક્ષ તણ દરબાર. હવે આ મનુષ્યનો દેહ એટલે દેવતા લોકોને દુર્લભ છે, એવો આપણને મળી ચૂક્યો છે તો આપણે તાંગ્યાને તેર વાર જાય છે. આ દેવતા લોકો ઈચ્છા કરે કે અમને આવો મળે ને એકવાર તો અમે આની જેમ કે ખાઈ પીને ઈશ્વરના પદને પામીને ભજન કરીએ. લ્યો, આ દેવતા લોકોને વાલો એવો આપણને ટાણ મળ્યો છે, પારસમણી જેવો. પડવે કે પાંચ પચીસ ને અણ્યા, પાંચ ને પચીસ પ્રકૃતિ ને પાંચ તત્વને હણી નાખ્યા. અને ત્યારે કે જય જય ભક્તિમાં પડ્યા. આ બધાને હણે ત્યાં તો ભક્તિ ત્યાં ભણે, નકર તો આ બધાને લાજ શરમ આવે. ઓને બધાએ મૂકી દીધા, કાંઈ રહ્યું નહીં. એટલે જો મીરાબાઈ ઊભી બજારે નાચ્યા, નરસિંહ મહેતા ઊભી બજારે નાચ્યા, ઓલા તુકારામ, જલારામ, આ બધાય નાચી કૂદી અને ઠેઠ ગયા. પણ એનું નાચવા કૂદવાનું કેવું હોય ખબર છે? એને એના દેહનું પણ ભાન ન હોય. અને આપણે અહીં નાચી છે તો આપણને ભાન હોય, પડખે કોણ કોણ આમેલે તો ખબર હોય, અને પડખે કોણ છે એ ખબર હોય, એને કાંઈ ખબર જ ન હોય. એ તો એની મસ્તીમાં જ હોય. પણ એ મસ્તી જો કોઈને ચડી ગઈ તો એ કોઈ દી ઉતરે નહીં હો. આ રંગ ચડ્યો પછી ઉતરે નહીં. કે આ રંગ શેનો બીબે બીજી ભાઈ પડી દાસ હોતી કે અરે હું જાતિનો સુમરો, અને કે આ રંગ બીબે, આ રંગ શેનો બીબે બીજે ભાઈ પડી. ખાલી એક માથે હાથ મેલી અને મોરારે બેહાર્યો તો મેંડો ગાવા. અને આપણને મેં કોઈ છે માથે હાથ કઈ નહીં નહીં કોઈ શું આટલા સમયમાં. બીજે કે બળિયા બીજ તમામ, બસી બધા બીજ બળી ગયા. આશાન વાયસાન તૃષ્ણાન બધું એટલે બધું જે કાંઈ પણ તમામ ઈચ્છા જગતની અંદર કરવાની હતી, થવાની થવાની હતી, કરવાની હતી, બનાવવાની હતી. કોઈ બંગલા બનાવી, મેળિયું બનાવી, મોટું લઈને છોકરાની વહુ નામ રાખી, બધી ઈચ્છા બધા બીજ ભરી નાખ્યા. કાંઈ એક બીજ એને જીવવાની પણ લલોપતા ન રે એવા બીજ બધા બાળી નાખ્યા. કે બીજે બાયડા બીજ તમામ હરી તો હાજર બેઠા, પણ બરી ગયા એને દર્શન આવો. આ બૈરા નથી એને દર્શનમાં નથી ગયા, અને જેના બરી ગયા એને તરત સામું જ છે. ગંગા સતી કે હું અને મારું કે મિથ્યા કરો તો હરી હરી છે પાનબાઈ, પછી કાંઈ છે જ નહીં. પણ હું મારું છે ને એટલે આ બધું છે, પણ હું મારું એક મૂકી દઉં. પણ મેકવું કેમ? અમે કહીશું મૂકી દો લે બધાને, પણ એમાં મેકાય એવું છે? હે, હજી અહીં બેઠા હોય ત્યારે આપણે કીરે બે ગયો કે ત્રીજે ત્રિગુણ માયા ત્યાગી ત્યારે આ મન થયું વૈરાગી. ત્રિગુણ માયા એટલે રજોગુણ, સતોગુણ, તમોગુણ, આ ત્રણેય ગુણ છે ને એની માયા ત્યાગી દીધી અને પછી મન થયું વૈરાગી. આ મન વૈરાગી થાય ને તઈ મેળ પડે. લ્યો, ઓલાને કઈ વૈરાગ પણ છે જ નહીં, એ તો વૈરાગી જ છે.
આ રીટાને કાંઈ કેવું પડે એમ નથી, રીટાને કાંઈ ઘટતું પણ નથી. જે ઘટે છે આ બધું મનનો ડખો છે. એક મનનો ડખો મટી જાય તો કે ભ જેવી ભ. નરસિંહ મહેતાને તુકારામ કહે છે તારા દેશમાં એ કે ડુંગરાળ પ્રદેશ છે કે ભો, એટલે કે મનનો એક ડુંગરા મટે તો ભો જેવી ભો. આ એક મનનો ડુંગરો એવો છે ને હારા હારા પાડી દે. અરે હજારો વર્ષ કદાચ તપસ્યા કરવા ગયા હોય અને પછી આ કદાચ આવે છે ને તો પણ એવાની પણ પાડી દે છે. પણ પેલા.